Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ગુંદની સુખડી. તો એની માટે આપણે આ gund લીધો છે. gund આપણે 52નો લીધો છે, જે જેન્ટ્સ અને લેડીઝ બંને ખાઈ શકે. તો આપણે 50 ગ્રામ gund લીધો છે. આપણે એક બાઉલ ઘી લીધું છે, એક બાઉલ આપણે ગોળ લીધો છે અને એક બાઉલ આપણે લોટ લીધો છે. આ ત્રણેયનું માપ આપણે સરખું રાખવાનું છે. અને આપણે ટોપરાનું છીણ લીધું છે. આપણે મખાણા લીધા છે, બદામ લીધી છે, કાજુ અને 2 ચમચી આપણે નાની સૂંઠ લીધી છે, 1 ચમચી આપણે ગંઠોડાનો પાવડર લીધો છે અને નાની ચમચી આપણે ઇલાયચી પાવડર લીધો છે. ચલો હવે આપણે ડ્રાયફ્રૂટ શેકી લેવાના છે. તો એની માટે આપણે 1 ચમચી ઘી લીધું છે. ઘી આપણું થોડુંક ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં બદામ નાખી દઈશું અને થોડીક વાર શેકી લઈશું. આ રીતે આપણે બદામ શેકાઈ ગઈ છે થોડી અને થોડીક ફૂલી પણ ગઈ છે. હવે આપણે આમાં કાજુ નાખીશું. કાજુના શેકાતા વાર ઓછી લાગે છે અને બદામના શેકાતા થોડીક વાર વધારે લાગે છે, એટલે આપણે કાજુ પાછળથી નાખવાના. હવે કાજુનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ રીતે શેકીશું. ચલો આ રીતે આપણા કાજુ અને બદામ બંને વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. અને જો જરાક આમ તો કાજુનો કલર ચેન્જ થયો છે, તો હવે આ બંને વસ્તુ આપણે કાઢી લઈશું. હવે આપણે આ મખાણા શેકી લઈશું. એને આપણે થોડીક વાર શેકીશું, થોડાક કડક થાય ત્યાં સુધી. ચલો આપણા મખાણા પણ શેકાઈ ગયા છે. હવે આને આપણે ઠંડા થવા કાઢી લઈશું. ચલો આપણા ડ્રાયફ્રૂટ સારા એવા શેકાઈ ગયા છે. હવે આપણે આને થોડા ઠંડા થવા દઈશું. હવે આપણે આ ગુંદને પીસી લઈશું. જો આ રીતે આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને gund સરસ એવો આપણે પીસી લીધો છે. આમાં એક મોટી કણી ના રહેવી જોઈએ, એ રીતે આપણે પીસવાનો. હવે આપણે ડ્રાયફ્રૂટ પણ ઠંડા થઈ ગયા છે. હવે એને આપણે પણ પીસી લઈશું. એને પણ આપણે ચાલુ બંધ કરી અને પલ્સ ઉપર પીસવાના છે, એટલે સરસ પાવડર થાય આપણો. અને આમાં તમે અખરોટ કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ ડ્રાયફ્રૂટ તમે નાખી શકો છો. તો આપણે આના પીસી લઈશું. જો આ રીતે આના પણ આપણે પલ્સ ઉપર સરસ એવું પીસી લીધું છે. આનાથી તમારે કડકડું રાખવું હોય તો પણ રાખી શકો. મેં થોડુંક ઝીણો પીસી લીધું છે. ચલો હવે આપણે એ જ કઢાઈમાં ઘી નાખીશું. પહેલા ઘી આપણે થોડુંક ગરમ થવા દઈશું. આપણે બધું ઘી નાખી દેવાનું છે. ચલો આપણું ઘી સરસ પીગળી ગયું છે. હવે આપણે લોટ નાખીશું. જેટલો આપણે ઘી લીધું છે એટલો જ આપણે લોટ લેવાનો છે. રોટલીનો આપણે લોટ લીધો છે, જે ઝીણો રોટલી પરોઠા માટે હોય એ આપણે લોટ લીધો છે. હવે આપણે આનો સારો એવો ધીમી આંચ ઉપર શેકી લઈશું. જો આ રીતે આપણે બધું સરસ મિક્સ થઈ ગયું છે. આ જ્યાં લોટનો જ્યાં સુધી કલર ચેન્જ થાય અને બદામી કલર જેવો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને આપણે ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે. વધારે જો ઉતાવળ કરી અને વધારે ગેસ ફાસ્ટ રાખી અને શેકતા નહીં, નહીંતર તો લોટમાંથી સ્મેલ આવશે અને આપણી સુખડી સારી નહીં બને. એટલે ધીમે ધીમે જ આપણે લોટ શેકવાનો છે.
જો આપણો લોટ સરસ એવો શેકાઈ ગયો છે અને એકદમ બદામી કલર જેવો થઈ ગયો છે અને રસોડામાં સ્મેલ પણ બહુ સરસ આવે છે લોટ શેકાયાની. આપણે 8થી 10 મિનિટ જેવું થયું છે આટલો લોટ શેકાવામાં. હવે આપણે જે ગુંદરી અને રાખ્યો હતો એ નાખી દઈશું. જો આપણે જેવો ગુંદ નાખતા જવાનો અને હલાવતા જવાનો, જેવો ગુંદ આપણે નાખીશું એવો તરત જ ગુંદ ફૂલવા માંડશે અને એકદમ ઘટ સરસ થઈ જશે. જુઓ, સરસ એવું આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું અને ગેસ આપણે પહેલા બંધ કરી લઈશું. ચલો, આપણો ગુંદ પણ સરસ એવો ફૂલી ગયો છે. હવે આપણે ટોપરાનું છીણ નાખીશું, એને પણ આપણે મિક્સ કરી લઈશું અને આપણે ગેસ બંધ કરી લીધો લેશે. જ્યારે આપણે ગુંદ નાખ્યો ત્યારે આપણે ગુંદ નાખી અને તરત જ ગેસ બંધ કરી લીધો હતો. હવે આપણે આ ડ્રાયફ્રૂટ નાખીશું, દરી અને રાખ્યા છે. સૂંઠ પાવડર નાખીશું, ગંઠોડા પાવડર નાખીશું અને ઇલાયચી પાવડર નાખીશું. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું સારી એવી. ચલો, આપણે બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગોળ નાખીશું. આપણે કઢાઈ નીચે ઉતારી દીધી હતી એટલે હલાવતા સારું ફાવે. જેટલો આપણે ઘી અને લોટ લીધો હતો એટલો જ આપણે ગોળ લીધો છે. હવે આપણે ગોળ છેલ્લે જ નાખવાનો હંમેશા, એટલે આપણી સુખડી કડક ના થાય અને એકદમ પોચી અને રૂ જેવી સરસ બને. હવે આ રીતે આપણે બધો ગોળ મિક્સ કરી લઈશું. જો આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે બધું અને ગોળ પણ એકદમ સરસ ઓગળી ગયો છે. હવે આપણે થાળીમાં જે ઠારવાનો છે એ થાળીને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. થોડુંક એવું તેલ લઈ, તમે ઘીથી પણ કરી શકો છો, અત્યારે શિયાળો છે એટલે હું તેલથી કરું છું, એટલે આપણી સુખડી તરત જ છૂટી પડી જાય. હવે આપણે આ બધું મિશ્રણ આની અંદર નાખી દઈશું થાળીની અંદર. હવે આ રીતે આપણે તાવેતાની મદદથી પથરી દઈશું સરસ એવું. જો આપણે સરસ એવી સુખડીને પથરી લીધી છે. મેં આ રીતે ઘીવાળી વાટકી કરી અને આ રીતે સરસ લીચી કરી લીધી છે. હવે આપણે કાજુ અને પિસ્તાથી ગાર્નિશ કરીશું. હવે આપણે આના આ રીતે થોડાક થોડાક દબાવી દઈશું એટલે છૂટા ના પડી જાય. ચાલો, હવે આપણે આના પીસ કરી લઈશું. તમે પણ આ રીતે સુખડી બનાવજો, બહુ સરસ બને છે. અને જો સવારે એક ટુકડો તમે ખાઈ લેશો તો આખો દિવસ એનર્જી રહેશે અને પગ અને કમરનો દુખાવો હોય એના માટે તો આ સુખડી બહુ જ સારી. તો આ રીતે તમારી રીતે જે રીતે કટિંગ કરવું હોય એ રીતે કટિંગ કરી લેવાનું આનું. ચલો, આપણી સુખડી તૈયાર છે. તો તમને આ recipe વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ ગ્રુપમાં શેર કરજો.